નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને એકસઠ રૂપિયા, ચણા બારસો પચાસથી ચૌદસો ત્રણ, બાજરો ચારસો એકાવનથી ચારસો એકાવન, તુવેરની વાત કરીએ તો પંદરસોથી બાવીસો ને બાર રૂપિયા, અડદ પંદરસોથી અઢારસો પાંત્રીસ, સિંગફાડા એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો તેત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તે તેરસો ને આડત્રીસ, સોયાબીન સાતસો પચીસથી આઠસો પાંત્રીસ, તલ બે હજારથી પચીસો ને આઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસો એંસીથી અગિયારસો એંસી, જુવાર સાતસોથી સાતસો રૂપિયા, મગ ચૌદસો પચાસથી સોળસો છેતાલીસ, તલકાળા ઓગણત્રીસોથી બત્રીસો ને સોળ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા, મગ અગિયારસો સિત્તેરથી સોળસો પંદર, અડદ સત્તરસો પચાસથી સત્તરસો પચાસ, ઘઉં ચારસો એંસીથી પાંચસો બાસઠ, ચણા અગિયારસોથી ચૌદસો બે, મગફળી ઝીણી સાતસોથી એક હજાર પાસઠ, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો તેરસો પાંચથી ઓગણત્રીસો ને પાંચ, એરંડા એક હજારથી અગિયારસો બાસઠ. તુવેરની વાત કરીએ તો પંદરસોથી અઢારસો ને પચાસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી છસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા, લસણ આઠસોથી આડત્રીસો ને નેવું, તલી બાવીસોથી ચોવીસો નેવું, ધાણા એક હજાર સાઠથી તેરસો વીસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા, તલ સફેદ અઢારસો પચાસથી ત્રેવીસો સિત્તેર, તલ કાળા એકત્રીસોથી તેત્રીસો સિત્તેર, ઘઉં પાંચસો પચાસથી પાંચસો ને પચાસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો બોતેર.
ચણા બારસોથી ચૌદસો ઓગણીસ. તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો છ્યાસી. મગફળી જાડી પાંચસોથી બારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. સોયાબીન આઠસો પાંચથી આઠસો બાર. ધાણા આઠસો એંશીથી આઠસો એંસી. મેથી પાંચસોથી નવસો પંદર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા. વરિયાળી અગિયારસો એકતાલીસથી અગિયારસો છન્નું. રાઈ અગિયારસો બેતાલીસથી અગિયારસો ને બેતાલીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોત્રીસથી ઊંચો ભાવ પાંચસો ને બાણું રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઢારથી છસો અઢાર. કપાસ બારસો એકથી પંદરસો છત્રીસ. મગફળી ઝીણી નવસોથી અગિયારસો એકત્રીસ. મગફળી જાડી આઠસો પચાસથી બારસો એકાવન. કલંજી અઢારસો એકથી સાડત્રીસો એકોતેર. એરંડા નવસો એકસાઠથી અગિયારસો એક્યાસી. તલકાળા બત્રીસો એકત્રીસથી ચોત્રીસો ને અગિયાર. તલ સત્તરસોથી પચીસો એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા. ધાણા આઠસો એકથી પંદરસો એક. ધાણી નવસો એકથી સોળસો એકતાલીસ. મકાઈ છસો એકવીસથી છસો એકવીસ. ડુંગળીની વાત કરીએ તો બસો એકથી છસો ને સોળ રૂપિયા. ચણા બારસો પચાસથી ચૌદસો એક. અડદ પંદરસો એકસાઠથી અઢારસો એકાવન. મગ બારસોથી સોળસો એકાવન. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકત્રીસથી એકવીસો ને એક્યાસી રૂપિયા. સોયાબીન સાતસોથી આઠસો છવ્વીસ. વાલ પાંચસો એકવીસથી અઢારસો એકસાઠ. રાઈ અગિયારસો એકથી અગિયારસો એક. ચણા સફેદ તેરસો એકાવનથી સિત્તાવીસો ને એકવીસ. રાયડો નવસો એકતાલીસથી નવસો એકાવન. લસણ ચૌદસો એકાણુંથી સાડત્રીસો ને અગિયાર. વટાણા બાવીસો એકથી બાવીસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.